અમદાવાદ શહેરના મેઘાણીનગર આઈજીપી કમ્પાઉન્ડમાં એકસો એકોતેર એર ઇન્ડિયા બોઇંગ પ્લેન ક્રેશ થતાં અફરાતફરીનો માહોલ સર્જાયો છે. જેમાં આ પ્લેન અમદાવાદથી લંડન જઈ રહ્યું હતું, જે બપોરે એક આડત્રીસ કલાકે ટેકઓફ થયું હતું અને એક ચાલીસ કલાકે ક્રેશ થઈને ઇન્ટર્ન ડોક્ટરની હોસ્ટેલના બિલ્ડિંગ સાથે અથડાયું હતું. આ પેસેન્જર પ્લેનમાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી સહિત બસો બેતાળીસ લોકો સવાર હતા. આ બસો બેતાળીસ પેસેન્જરમાંથી ચૌદ બાળક સહિત એકસો અઠ્યાવીસ મેલ અને એકસો ચૌદ ફિમેલનો સમાવેશ થાય છે, જેમના મૃતદેહોને બહાર કાઢી સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જેના પગલે અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે પણ અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આ મોટી દુર્ઘટનાના કારણે અમદાવાદ એરપોર્ટ અનિશ્ચિત કાળ સુધી બંધ કરવામાં આવ્યું છે અને તમામ ફ્લાઇટ આગામી નિર્દેશ ન આવે ત્યાં સુધી સ્થગિત કરવામાં આવી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને કેન્દ્રીય નાગરિક ઉડ્ડયન મંત્રી સાથે આ દુર્ઘટના મામલે વાતચીત કરી છે અને કેન્દ્રના નાગરિક ઉડ્ડયન મંત્રી અમદાવાદ આવવા રવાના થયા છે. સાથે જ પીએમ નરેન્દ્ર મોદી અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે સમગ્ર દુર્ઘટના અંગે દુઃખ વ્યક્ત કર્યું છે. એર ઇન્ડિયા દ્વારા એકસો પાંચ લોકોના મોતની સત્તાવાર જાહેરાત કરવામાં આવી છે અને આ આંકડો હજી પણ વધી શકે તેમ છે. રાજ્ય સરકારે અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટના સંદર્ભમાં સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટરમાં કંટ્રોલ રૂમ કાર્યરત કર્યો છે, જ્યારે ઘટના સ્થળ પર રાજ્યના ડીજીપી, અમદાવાદ શહેર પોલીસ કમિશનર સહિતના અધિકારીઓ અને ફોરેન્સિક એક્સપર્ટની ટીમ પહોંચી ગઈ છે અને તપાસ કરી રહી છે. સમગ્ર ઘટનાને પગલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અમદાવાદ આવી પહોંચ્યા હતા અને સિવિલ હોસ્પિટલમાં ઘાયલોની મુલાકાત લીધી હતી. લોકલ અભિયાન ન્યૂઝના તંત્રી ગૌતમભાઈ બી ત્રિવેદી દ્વારા આ દુર્ઘટનાને લઈને દુઃખ વ્યક્ત કરવામાં આવ્યું છે અને આ દુર્ઘટનામાં મૃત્યુ પામેલા લોકોના પરિવારો પ્રત્યે સંવેદના વ્યક્ત કરવામાં આવી છે.